આ પગમાં ફ્રેક્ચર થયેલું ને ગોળાનું ઓપરેશન કરાવેલું.
હમ.
બે ત્રણ વાર તો પડી ગયા સંડાસમાં ને બહાર ને બધે.
પણ અત્યારે તો મારી હાલત જ આ થઈ ગઈ ને બધું અહીંયા વાળી મારું કરવું પડે, એટલે વાડીમાં પીરસવાનું એ છૂટી ગયેલું. પડી ગયેલો, મારા ગોળો તૂટી ગયેલો ને ફ્રેક્ચર થઈ ગયું.
હમ.
ત્યાર પછી એ અપંગ અવસ્થા આવી ગઈ. હું વોકર લઈને ચાલતો ને પાછળ ટોયલેટમાં અને બાથરૂમમાં બે ત્રણ વખત પડી ગયો.
હમ.
પછી આ મારે પગ જ ખલાસ થઈ ગયો.
અ દાદીમાં શું નામ છે તમારું?
જયશ્રીબેન નવીનચંદ્ર કંસારા.
જયશ્રીબેન.
નવીનચંદ્ર કંસારા.
અને પરિવારમાં કોણ કોણ છે તમારા?
અમે બે જણ, આમાં જેઠ ને બધા છે, એમ તો બીએ જેઠ, આમાં કોઈ નથી આમ.
બધા અલગ અલગ છે?
હા, અલગ છે.
અને છોકરાને કોણ કોણ છે?
છોકરા અમારા નથી.
છોકરા નથી કોઈ. તો અત્યારે કમાવાવાળું કોણ છે ઘરમાં?
કોઈ નથી, હું જાતે જ ખાઉં.
જાતે
થેપલા વણવા જાઉં ને એવું કરું છું, પછી કશું નહીં.
થેપલા તો કેટલા રૂપિયા કમાઈ લો તમે થેપલા વાળા?
એ તો કોઈક વાર આવે છે, કોઈક વાર નહીં આવે. પચાસ રૂપિયા આપે, એકાવન.
અને દાદાને શું થયું છે?
એને આ પગમાં ફ્રેક્ચર થયેલું ને ગોળાનું ઓપરેશન કરાવેલું.
હમ.
બે ત્રણ વાર તો પડી ગયા સંડાસમાં ને બહાર ને બધે, એ ચલાતું નથી એમનાથી.
અને દવાખાનાનો ખર્ચો આવે તો અત્યારે કઈ રીતે પૂરો કરો તમે?
એટલે આમ એ કરી જ શકીએ, આમાં એ છે ને એમાં જેઠના છોકરાઓ છે, એવા પરિવાર એ લોકો કરી આપે.
એના લીધે દવાખાનું કરો. અને સાથે સાથે અત્યારે શું શું ઘર ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે છે?
કંઈ નહીં, આ ચલવા કરી, ગમે તેમ ઘર ચલાવી છે.
ગમે તે રીતે ચલાવ્યા કરો.
હમ.
તો ઘરમાં રાશન ને એવું બધું ક્યાંથી લાવો?
ફરતા ફરતા આવ્યા કરે.
એટલે બધા આપે એ રીતે કર્યા કરો.
હવે નથી, દવાખાને નહીં જતા, ખાલી ઘેર બેઠા પ્રેશરની એવી દવા લઈએ છીએ.
નવીનભાઈ.
નવીનભાઈ, અને શું તકલીફ પડે છે દાદા અત્યારે?
હું પડી ગયેલો, મારા ગોળો તૂટી ગયેલો ને ફ્રેક્ચર થઈ ગયું.
હમ.
ત્યાર પછી એ અપંગ અવસ્થા આવી ગઈ.
હમ.
હું વોકર લઈને ચાલતો ને પાછળ ટોયલેટમાં અને બાથરૂમમાં બે ત્રણ વખત પડી ગયો. પછી આ મારે પગ જ ખલાસ થઈ ગયા.
અત્યારે
વોકર વોકર લઈને પણ મારાથી ઊભા નથી.
ઊભા નથી થવાતું?
ના.
અને દાદા પહેલાં શું કામ કરતા હતા તમે?
પહેલાં હું છે જ્વેલર્સની દુકાનમાં સર્વિસ કરતો ને ત્યાંથી દુકાનની અંદર નીચે ઉતરતા પડી ગઈ હો ને ત્યાર પછી મારી આ જ હાલત થઈ.
હમ. હમ. હવે અત્યારે આખો દિવસ બેડ પર જ સૂતું રહેવું પડે છે?
સૂઈ રહેવું. અહીંયા ધીરે ધીરે ખુરશી પર બેસી ગયો. હા, પછી પાછો સુવાનો ટાઈમ થાય, જમી પરવારીને સુવાનો ટાઈમ થાય એટલે પાછી
ખુરશી બે જાઓ. અને દાદા, સંતાનમાં કોણ કોણ છે તમારે?
મારે કઈ સંતાન નિસંતાન,
સંતાન જ નથી, નિસંતાન. તો આવી રીતે અત્યારે તમે પેરેલાઇઝ છો અને દાદી થેપલા લાવી અને ઘર ચલાવે, કેટલું મુશ્કેલ થાય?
ઘણી મુશ્કેલી.
મુશ્કેલી પડે,
એ વાડીમાં પીરસવા જતી. મારી થોડી મારી હાલત સારી હતી તે, પણ અત્યારે તો મારી હાલત જ આ થઈ ગઈ ને બધું અહીંયા મારું કરવું પડે, એટલે વાડીમાં પીરસવાનું એ છૂટી ગયું. એટલે આ થેપલા વણવા જાય, પછી કોઈનું કંઈ પચુરણ કામ આવે તે કરે. હમ એવી રીતે ઘર ચાલે.
એમાંથી ઘર ચલાવો. તો દોસ્તો, જોઈ શકો છો, દાદા દાદી છે, નિસંતાન છે અને પરિવારમાં કોઈ નથી. તો અત્યારે ઘર ચલાવવામાં તો આવકનો સ્ત્રોત નથી. દાદા પેરેલાઇઝ છે, બેડ પરથી પણ નથી ચાલી શકતા અને સાથે સાથે દાદીમાં છે કે જેઓ થેપલા વણે અને કેટરસના કામમાં કામ કરી અને પચાસસો રૂપિયા લાવી અને ઘર ચલાવે છે. બસ દોસ્તો, દાદા દાદી છે કે જેમને અત્યારે મુશ્કેલીમાં છે, પેરેલાઇઝ છે અને ઉંમર તો તમે જોઈ શકો છો કે મોટી ઉંમર છે, જેમના લીધે કંઈ કામ પણ નહીં કરી શકે અને આવનારા સમયમાં સંતાન પણ નથી કે જેના લીધે દાદા દાદીને આશા હોય કે મારું સંતાન મને કામીને આપે. બસ આવી ખરાબ કન્ડિશન છે એમાં રહે છે. આજે અમારા True life charitable ફાઉન્ડેશનની ટીમ દ્વારા આ દાદા દાદીને અનાજ કીટ આપીએ છીએ અને આવનારા સમયમાં દોસ્તો, તમે મેડિકલમાં કે ઘરમાં તમે સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે Helpline નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. બસ દોસ્તો, મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી વ્યક્તિ સાથે, નવી.